Karsandas Bhadarka બાદ ફરી એક વખત આમ આદમી પાર્ટીમાં મોટી વિકેટ પડી ચૂકી છે. વાત કરી રહી છું chetan ravalની, જેઓ પહેલા કોંગ્રેસમાં હતા, ત્યારબાદ આમ આદમી પાર્ટીમાં જોડાયા અને ફરી એક વખત જ્યારે અમે તેમની સાથે વાત કરી ત્યારે તેમને એ વાતનો ઉલ્લેખ કર્યો કે તેઓ ફરી આમ આદમી પાર્ટીમાંથી કોંગ્રેસમાં જોડાશે. આ મુદ્દે વાત કરવી છે તમારી સાથે. નમસ્કાર, vishesh news સાથે હું ધારવી. બે હજાર સત્યાવીસની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે karsandas bhadarka બાદ ફરી એક વખત આમ આદમી પાર્ટીમાં મોટી વિકેટ પડી ચૂકી છે. આપના joint secretary, national joint secretary Chetan રાવલે રાજીનામું આપ્યું છે. તેમને ગુજરાતના આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીને રાજીનામું સોંપ્યું છે અને તેમને રાજીનામામાં કોઈ અંગત કારણોસર તેમની તાત્કાલિક અસરથી રાજીનામા આપ્યા હોવાની તેમને ઉલ્લેખ કર્યો છે. ત્યારે તેમની સાથે વાત કરતા અમને જાણવા મળ્યું કે તેઓ હવે કોંગ્રેસમાં જોડાવાના છે. તેઓ ભૂતપૂર્વ ગૃહમંત્રી પ્રબોધ રાવલના પુત્ર છે. તેઓ ahmedabadમાં પણ બે જગ્યાએથી વિધાનસભાની ચૂંટણી લડી ચૂક્યા છે. બે હજાર બાવીસની જ્યારે વિધાનસભાની ચૂંટણી આવવાની હતી ત્યારે તેઓ કોંગ્રેસમાંથી આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. તો જ્યારે હવે બે હજાર સત્યાવીસની ચૂંટણી નજીક આવવાની છે ત્યારે તેઓ આમ આદમી પાર્ટીમાંથી કોંગ્રેસમાં જોડાવાની એક નિવેદન કરી ચૂક્યા છે. ત્યારે અમે તેમની સાથે વાત કરી ત્યારે તેમણે ઘણા મોટા ખુલાસાઓ પણ કર્યા છે. તો આ ખુલાસાઓ પર નજર કરીએ, તેમની વાતચીત પર નજર કરીએ. નમસ્કાર, vishesh news સાથે હું ધારવી. આપણી સાથે જોડાયા છે chetan raval, તેમની સાથે સીધી વાત કરીએ. તેમને હાલ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે, તો તમે રાજીનામાનું કોઈ કારણ?
બેન, મેં મારા રાજીનામાના કાગળમાં એવું લખ્યું છે, ઈસુદાનભાઈ ગઢવીને સંબોધીને જે મેં કાગળ આપ્યો છે કે ભાઈ મારા અંગત કારણોસર હું રાજીનામું આપું છું.
હમ તમે અગાઉ પણ જ્યારે કોંગ્રેસમાંથી આમ આદમી પાર્ટીમાં જોડાયા ત્યારે રાજીનામામાં કોંગ્રેસમાંથી જ્યારે છૂટા પડ્યા તેનું કોઈ ખાસ કારણ રહ્યું?
મેં એ વખતે પણ કીધેલું કે ભાઈ આ મારા અંગત કારણોસર આપું છું.
તો હવે તમે કોઈ પાર્ટીમાં જોડાવા ઈચ્છો છો કે આગામી તમારા નિર્ણયો શું રહેશે?
કોંગ્રેસ, હું કોંગ્રેસમાં જઈશ પાછો.
અચ્છા, તો આમ આદમી પાર્ટીમાંથી તમને કોઈ વાંધો હતો, કોઈ સાથે તમારી કોઈ વાતચીત થઈ હોય ને કઈ એવો બનાવ બન્યો હોય?
ના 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 એ એ એ બધું છે ને, એ બધું બેન બહુ અગત્યનું નથી હોતું અને એવું કંઈ નથી. આમાં મૂળ વસ્તુ શું હોય છે કે તમને કામ કરવાની જે વાત છે ને એની સાથે આખો સંબંધ છે.
હમ
તમને કામ કરવાની મજા આવવી જોઈએ
હમ
અને જ્યારે એમાં ક્યાંક એમ લાગે ને કે નથી મજા આવતી યાર, આપણે જે રીતનું કરવું છે, જે રીતનું થવું જોઈએ, એ તમારી અપેક્ષા છે. ઓફકોર્સ એને ને કોઈ પક્ષને કે એને કોઈ નેતાને કોઈ સંબંધ નથી, એ દરેક જણાની વ્યક્તિગત વાત છે. એટલે મેં દરેક વખતે મેં કહ્યું છે કે ભાઈ મારે હું કોઈના વિરુદ્ધમાં કે કોઈને પક્ષ કે પાર્ટીની વિરુદ્ધમાં કે નેતાની વિરુદ્ધમાં હું નથી બોલતો કદી, અને એ દરેક જણાની પોતાની વ્યક્તિગત બાબત હોય છે.
હમ
એટલે મારે પણ એવું જ છે કે મારું કારણ એ છે કે ભાઈ, મને કામ કરવાની મજા આવવી જોઈએ. મને કામ કરવાની મજા ના આવે ત્યાં સુધી મારાથી નથી થઈ શકતું.
તો આ નિર્ણય બે હજાર સત્યાવીસની ચૂંટણીને પણ ધ્યાનમાં રાખીને તમે લીધો છે કે કેવી રીતે છે?
ના, બે હજાર સી તમે રાજકારણમાં છો, તમે કોઈક એક રાજકીય પક્ષની સાથે જોડાયેલા છો, એટલે હંમેશા તમારો અલ્ટિમેટ વાત તમારી ચૂંટણી લક્ષી આવવાની, કેમ કે રાજકારણ is all about ultimately elections.
હમ Yes.
એટલે એ ચોક્કસ બને, પણ મારા મગજમાં આજની તારીખમાં એવી કોઈ વાત નથી બેન.
તો તમારા જે આ મનદુખો હતા આમ આદમી પાર્ટીના, એને લઈને તમે કોઈ સાથે આમ આદમી પાર્ટીમાં?
મેં ક્યારે મેં ક્યારેય કહ્યું નથી કે મારું કોઈ મનદુખ થયું છે કોઈકની સાથે.
અચ્છા, મતલબ તમારા
હું કોઈ પણ જગ્યાએ એવું બોલ્યો નથી. મેં એમ અત્યારે પણ મેં એમ કહ્યું કે ભાઈ, કામ કરવાની મજા આવવી જોઈએ. કામ કરવાની મજા ના આવતી હોય તો નથી મજા આવતી.
અચ્છા, કોઈ સાથે આ આ આ વાતને લઈને કોઈ સાથે ખુલીને વાત કરી છે આમ આદમી પાર્ટીના કોઈ નેતા સાથે?
મારે જ્યાં આગળ વાત કરવાની હોય ત્યાં આગળ તો મેં વાત કરી જ લીધી હોય ને બેન.
અ, આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ.
તમારો ખૂબ ખૂબ આભાર બેન.
હા.
હાજી.
તો પહેલા કોંગ્રેસ, પછી આમ આદમી પાર્ટી અને ફરી એક વખત કોંગ્રેસમાં જોડાશે chetan raval. તમારું શું કહેવું છે આ મુદ્દે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. જોડાયેલા રહો અમારી vishesh news સાથે. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને ઇન્સ્ટા કે ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો જરૂરથી કરજો.